હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં અને આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં જ છીએ. તો ફેમિલી, આજે છે દશેરા, એટલે આપ સર્વને વિજયાદશમીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. વાગી ગયા છે અત્યારે સવારના નવ અને જો હવે બધા બેસી ગયા છે નાસ્તો કરવા માટે અને અમારા શિવ બાજુ સુતા જ ને મમ્મી?
સ્માર્ટ છે ને અત્યારે
હા, સીમા તો જગાડો ગમે એટલે તો ના જાગે.
આ સ્માર્ટ છે.
હમ અને અત્યારના નાસ્તામાં છે બટેકા પૌવા.
આમાં બધું આવી ગયું, ફોટો વિડીયો આવી ગયો, ફોટો આવી ગયો.
આપણે ખાલી પૌવા એક જ લીધા છે, બાકી ચા બા બધું જ છે. વાગી રહ્યા છે અત્યારે હવે અગિયાર અને શિવબા થઈ ગયા છે રેડી. શિવબા, કેમ આટલા બધા રેડી? તું ક્રોપ ટોપ કેમ પહેર્યું છે તે?
આજે મારે આજે મારે જવાનું છે ગાર્ડનમાં અહીંયા પૂજા કરવા.
પૂજા કરવાની છે એટલા માટે આ બધું રેડી કરતી હતી તું?
હા, બે ડીશ, બે વાટકી, બે ચમચી અને કડાસ ને કાસનિયું.
શું શું લીધું તે? હા, કળશ નહીં? હમ એ બેસવા માટે તમારે નહીં નહીં ચાલે આસનિયા વગર?
ના,
ક્રોપ ટોપ બગડી જશે એમ? એવું ના હોય, હવનમાં બેસો ને એટલે બેસવું પડે આસન ઉપર, એટલા માટે. ઓકે, તો ગાઈસ, આપણે આયા છીએ અત્યારે ગીઝર જોવા માટે અને ભાઈ જો અત્યારે જોઈ જ રહ્યો છે.
આમાં ને ઓલામાં
અહીંયા એક પીસ આપણે કાઢ્યો છે, જોઈએ મેળ આવે તો કન્ફર્મ લઈ જ લેવું છે હવે, કારણ કે દોઢ બે મહિના પહેલા આયા હતા અને કંઈ મેળ પડ્યો નતો, એટલે આ વખતે જોઈએ હવે શું થાય છે.
કલર ડિફરન્સ મને ભાઈ એ કલર બતાવી દો. છ લીટર જ છે ને ભાઈ? હે, આ છ લીટર. હા, હોટ વોટરનું છે ને કોલ્ડ વોટરનું, બરોબર.
હમ
ઓફ ને તમારે અહીંયા અડવાનું જ નહીં પછી.
કરી દે ફાઇનલ.
સારું છે, ફાઇનલ ફાઇનલ.
દશેરા છે એટલા માટે આપણે આવી ગયા છીએ અત્યારે બજરંગમાં ફાફડા અને જલેબી લેવા માટે. જો બજરંગમાં એટલી ભીડ છે ને બહાર તો બાપરે બાપ બધી જગ્યાએ બહુ બધી ભીડ છે, તો ડાયરેક્ટ અમે લોકો અહીંયા આવી ગયા. બસ હવે લઈ લઈએ, કારણ કે છોકરાઓ ઘરે રાહ જોવે છે. એટલું બધું નથી લીધું તો એ આમ જો બેગ આવડી મોટી થઈ, બાપરે બાપ.
દશેરા છે ભાઈ, લેવું તો પડે ને.
દશેરા દશેરા હો. હાલો ત્યારે જઈએ ફટાફટ ઘરે, કારણ કે બે વખત બજારમાં આયા આપણે અને હવે ઓલરેડી કંઈક સાડા બાર જેવું થઈ ગયું છે. નીકળીએ હવે ઘરે જવા માટે. ઘરે આપણે આવી ગયા અને માર જો શું કેશ લક્ષુ, જો કે તમને અહીંયા બોલાવે છે.
આજે મામા આવશે.
આ આઈ ગયા મામા, ઘરે આવીને બેઠા છે. જા, એના મામા આયા છે ઘરે એટલે મને કહે છે, એ ગયો તો ગાર્ડનમાં. ચલો ત્યારે આપણને બોલાવે છે. હજુ તો હું ઘરે આવી છું અને બોલાવે છે, તો ચલો જઈએ હવે આપણે બી ગાર્ડનમાં, કારણ કે શિવબા ગયા છે ત્યાં. આજે દશેરા છે, પૂજા ને એવું બધું છે, જોઈએ ત્યાં જઈને અને દર્શન બી કરી દઈએ. અત્યારે છે ને આજે છે દશેરા, એટલા માટે નવરાત્રીની અને જે નવગ્રહ કુળદેવીની અને પ્લસ મહાદેવજીની અત્યારે અહીંયા હવન છે અને પૂજા કરવામાં આવે છે. બધી જ દીકરીઓને અહીંયા ભેગા કર્યા છે. અમારા શિવબા બી છે, પહેલી જ લાઈનમાં એ તો બેસી ગઈ છે. તો બસ જો હવે સ્ટાર્ટ થઈ રહી છે આ પૂજા અને કહેવાય છે કે બહુ લાંબા ટાઈમ સુધી, મતલબ ચારેક વાગ્યાની આજુબાજુ પૂરી થશે એમ. વચ્ચે બ્રેક પડશે જમવા માટે ને એવું બધું. તો ચલો જોડાઈએ આપણે હવે પૂજામાં.
ઓમ હ્રીમ અગ્ને સ્વાહા, ઓમ હ્રીમ અગ્ને સ્વાહા, ઓમ હ્રીમ ઇન્દ્રાણ્ય સ્વાહા, ઓમ હ્રીમ ઇન્દ્રાણ્ય સ્વાહા, ઓમ હ્રીમ પ્રજાપતિ સ્વાહા.
હવે શિવબાને પડ્યો છે બ્રેક.
ચલો હવે ઓલી બાજુ આવીને બેટા,
શિવ થાકી ગઈ ને તું? આમ જો તો હવે બ્રેક પડ્યો છે, બેન થોડુંક જમી બી લે, કારણ કે એને ભૂખ બહુ લાગે પાછી.
દરેક જણ કોટો લઈ લો. કોટો ના હોય તો કહો.
તો જો આપણે હવે ડીશ ને બધું લઈને જઈ રહ્યા છીએ ઘરે અને જમી કરીને પાછું શિવને છે ને હજુ ચાર વાગે આવવાનું છે રિટર્ન, જ્યારે શ્રીફળ હોમાશે ને ત્યારે.
ચલો હવે આમ જતા જો આમ લેવાનું.
ઓહો, આજે તો બેન બા હવનમાં બેઠા હતા નહીં? હે, અને હજુ મમ્મી તો બાકી છે. ઓહો, કીધું છે ડબ્બો લઈને જવાનું કીધું છે ને તારો ગલ્લો. હે શિવ, જો ગલ્લામાં નાખવા જશે બેન બા. બહુ ભરાઈ ગયો તો કીધું જ છે આપણે ભગવાનને દક્ષિણા આપવાનું કીધું છે ને.
બોલ, હમણાં આપ્યા હતા, બોલ.
હાલો ત્યારે. અને અમારા ભાઈ જમવાય બેસી ગયા, એકલો એકલો જમવા બેસી ગયો, અમાર રાહે ના જોઈ ભાઈ તે. હે
નથી
જતા નથી ને? કઈ વાંધો નહીં, આજ ખાલી થઈ જ જવાનો છે. આજ તાર ભગવાનને દક્ષિણા આપવાની કીધી ને તને?
ચાર વાર હજુ ચાર વાર બેસ, હજુ પાંચ વાર બેસ.
હે, ક્યાં જમવા? ઓય બાપા, પેટમાં હમાશે કે નહીં હમાય પછી?
એ શું કરે છે? શાકની બદલે મોબાઈલમાં આમ કરે, જોતા જોતા ભાઈ મોબાઈલમાં આમ રોટલી કરીને આમ બટકા ભરે.
અરે અરે, એવું હોય ભાઈ.
સ્વાહા. પ્રથમ શૈલપુત્રી ચ દ્વિતીયં બ્રહ્મચારિણી ચ ચંદ્રઘંટે કુષ્માંડતિ ચતુર્થકં સ્વાહા. પંચમ શનિમાતે ચ ષષ્ઠમ કાત્યાયની ચ સપ્તમં કાલરાત્રિ ચ મહાગૌરી ચ અષ્ટમં સ્વાહા. માતાનું નામ લઈને હોમજો. ઓમ એમ હ્રીં ક્લીં કુલદેવી નમઃ સ્વાહા. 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 ઓમ એમ હ્રીં ક્લીં કુલ સ્વાહા.
તો ફેમિલી, હવે છે ને શિવબા સાથે ગઈ હતી હું રિટર્ન, અને મમ્મીનો કોલ આવ્યો કે હવે હવન માટે પાછા બોલાવે છે, એટલે મમ્મીને લાભ મળી ગયો અને મને લાભ મળી ગયો.
ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ સ્વાહા.
હા, અને આપણે ચાંદલો છે, મને તો મોઢું જોઈને થોડોક આમ દાંત આવે, બહુ મોટો ચાંદલો થઈ ગયો છે.
ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ સ્વાહા.
આપણે કઈ વાંધો નહીં, હવે ફરી રિટર્ન જઈએ છીએ ઘરે.
ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ સ્વાહા.
અઢી વાગી ગયા બોલો આજે.
ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ સ્વાહા.
પણ આજના દિવસે સરસ મજાનો આપણને લાભ મળી ગયો હવનમાં બેસવાનો અને આ પૂજા આરાધના કુળદેવીની અને મહાદેવજીની કરવા મળી.
ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ સ્વાહા.
બહુ આનંદ થયો આજે તો. શાક, રોટલી, આપણી ઠંડી ઠંડી છાશ અને દશેરાના સ્પેશિયલ જલેબી, ફાફડા સાથે ચોરાફળી અને એમાં પણ તળેલા મરચા.
One hour later.
Shri Ambe માત કી જય.
તો ફેમિલી, હવે થઈ ગયા છે સાડા ચાર અને હવનનું શ્રીફળ છે ને જો અત્યારે જ બી હાલ જ હજુ તો હોમ્યું છે, અને એ પછી સાંજની આરતી માટે દીપમાળા માટે છે ને અહીંયા હવે તૈયારી થવાની છે. પાછા આપણે આવી ગયા છીએ અહીંયા સાયકલની દુકાને. કેમ? કારણ કે છે ને આપણે સવારે આવ્યા હતા અને શિવબાની જો આ સાયકલ છે ને એ મૂકી ગયા હતા રેડી કરવા માટે, એને બંને ટાયર છે ને નવા નખાઈ દીધા. બહુ હવા જતી રહેતી હતી એટલે હવે મેળા પડતો જ નતો. ભાઈ આજે આવ્યો હતો તો કીધું ચલો ટાયર ચેન્જ કરી જ લઈએ. એટલે જો ટાયર ચેન્જ કરી લીધા છે ને કમ્પ્લીટ ને હવે કઈ બાકી નથી ને પાછું, નહીંતર આંટો ના થાય. આ બે આંટા છે, ત્રીજો આંટો શિવબા અલા લક્ષુની સાયકલ લઈને આવવાનો હતો નહીં, પણ હવે સોમવાર રાખશું.
ફેમિલી, આજે તો નાસ્તામાં છે ખીચું. અહીં બધે ચાલી રહ્યું છે. અમારા શિવબાને ના ભાઈ, શિવ ના ભાઈ ને ખીચું તને આમ જો મોઢું બગાડે. આજે શિવ નાસ્તા વગરની રહી અને અમે બધા મંડી પડ્યા છે નાસ્તો કરવા માટે. ચલો આવી જાઓ ત્યારે ફેમિલી. આમ જો બધા ખીચું ખાઈ ખાઈને બેઠા છે અને હવે પાછા ગુલ્ફી ખાવા. અમાર શિવબા અને દીવબા બે. એ રેવા દો, રેવા દો, અમારી ખુરશી રેવા દો.
અમારી છે હવે,
ના ના હવે,
અમારી છે હવે. અહીંયા પડી હતી, અહીંયા પડી હતી,
અરે ના, શિવન્યાની છે હો ભાઈ.
અહીંયા પડી હતી, અમારી છે.
તો ફેમિલી, આજનો દિવસ બહુ વ્યસ્ત રહ્યો, કારણ કે આપણે સવારે ભવનમાં ગયા અને પછી સાંજે આવી રીતે આમનામમાં જતા જમણવાર હતો ને એ બધું હતું, એટલે બહાર ને બહાર જ રહ્યા છીએ આખો દિવસ. પણ બસ મજા આવી ગઈ. બ્લોગ કેવો લાગ્યો મને લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.